તો સુરેન્દ્રનગર જિલ્લામાં સતત વરસાદને પગલે જિલ્લામાં લીલા દુષ્કાળ જેવી સ્થિતિનું નિર્માણ થયું. ભારે વરસાદને પગલે ખેડૂતોના ખેતરમાં ત્રણ ફૂટ જેટલા પાણી ભરાયા. વરસાદને પગલે મૂડી, વઢવાણ, ચોટીલા, થાન વિસ્તારમાં વરસાદને પગલે ખેતીને અસર પહોંચતા કપાસ, મગફળી, ડાંગર જેવા પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. તો સુરેન્દ્રનગરના હાલ પણ બેહાલ જોવા મળી રહ્યા છે. લીલા દુષ્કાળને કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે, ત્યારે ખેડૂતો તરફથી સરકાર સહાય કરે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરમાં ખેડૂતો સહાયની માંગ કરી રહ્યા છે. જે લીલો દુષ્કાળ છે તેણે પાકને નુકસાન પહોંચાડ્યું છે. અત્યારની હાલની સ્થિતિ શું જોવા મળી રહી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ખેડૂતોના જે ઊભા પાકો છે તે ત્રણ થી ચાર ફૂટ જેટલા પાણીમાં ગરકાવ બન્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાનો ચોટીલા, થાન અને મૂળી અને વઢવાણ પંથકમાં આ વરસાદે વ્યાપક અસર સર્જી છે. લીલા દુષ્કાળ જેવી પરિસ્થિતિનું નિર્માણ સુરેન્દ્રનગર જિલ્લામાં સર્જાયું છે. ત્યારે ઉલ્લેખનીય છે કે આ ડ્રોન કેમેરા વડે સર્વે કરી અને તાત્કાલિક જે મુખ્યમંત્રી પાક વીમા સહાય યોજના છે તેના અંતર્ગત ખેડૂતોને સર્વે કરી અને સહાય ચૂકવવામાં આવે તેવા પ્રકારની છે તે માંગણી કરવામાં આવી છે. પહેલા ખેડૂતોએ બિયારણ મોંઘા દાટ ખરીદ્યા, ખાતર ખરીદ્યું, મજૂરી કરી અને ત્યારબાદ વાવેતર કર્યું, પરંતુ આ છેલ્લા ચાર દિવસથી અવિરત વરસાદના પગલે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોના ખેતરમાં ત્રણ થી ચાર ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. આ પાણી ભરાઈ જવાના કારણે ખેડૂતોના ઊભા પાકો છે તે પાણીમાં તરવા લાગ્યા છે. કપાસ, મગફળી, ડાંગર, બાજરી, જુવાર જેવા પાકોને વ્યાપક નુકસાન છે, જેને લઈને હવે ખેડૂતોને આ વર્ષે પણ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. લીલા દુષ્કાળ જેવી પરિસ્થિતિ વચ્ચે તાત્કાલિક સર્વે હાથ ધરવામાં આવે. એસડીઆરએફ, એનડીઆરએફની ટીમો દ્વારા હાલમાં સુરેન્દ્રનગર જિલ્લામાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ તો કરવામાં આવી રહ્યું છે, બીજી તરફ ખેડૂતોના પણ કપરા ચઢાણ જેવા હાલાવાલ છે. ત્યારે હવે ખેડૂતોને મોઢામાં આવેલો કોળિયો છે તે આ ચાર દિવસના વરસાદે છીનવી લીધો છે. આ મુદ્દે તાત્કાલિકપણે સર્વે હાથ ધરી અને મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી દ્વારા યોગ્ય પેકેજની જાહેરાત સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો માટે કરવામાં આવે તેવી ખેડૂતોની માંગણી છે. હજુ પણ પંદર દિવસના સમય સુધી આ ખેતરોમાં ભરાયેલા પાણી છે તે ઓસરે ઓસરે તેવી કોઈ પરિસ્થિતિ નથી. ખેડૂતો પોતાના ખેતરમાં નથી જઈ રહ્યા. કપાસ, તલ જેવા પાકો તો પાણીમાં તરી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો સુરેન્દ્રનગર જિલ્લામાં સર્જાયા છે. એટલે અવિરત વરસાદે સુરેન્દ્રનગર જિલ્લામાં જે તારાજી સર્જી છે, જેને લઈને સૌથી વધુ ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે અને ખેડૂતોમાં અસર સૌથી વધુ જોવા મળી રહી છે. આ મામલે સર્વે હાથ ધરી અને સહાય ચૂકવવામાં આવે તે પ્રકારની માંગણી છે તે ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ ફઝલ, ખેડૂતોના હાલ બેહાલ કર્યા છે આ વરસાદે, ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. ભરાયેલા પાણીને લઈ અને સ્થિતિ શું જોવા મળી રહી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર શહેર હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય, વરસાદી પાણીનો ચાલુ વર્ષે કોઈ નિકાલ નથી થયો. પ્રી મોન્સૂન કામગીરી માત્ર તંત્ર દ્વારા કાગળ ઉપર કરી નાખવામાં આવી, દાવાઓ કરવામાં આવ્યા, પરંતુ જે છેલ્લા ચાર દિવસથી વરસાદ પડ્યો છે જેને લઈને સુરેન્દ્રનગર શહેરના વોર્ડ નંબર ચાર વિસ્તારના બસો ઘરોમાં હજુ પણ પાણી ભરાયેલા છે. તેવા જ પ્રકારની પરિસ્થિતિ સુરેન્દ્રનગર શહેરના નવા એસી ફૂટ રોડની છે, રતનપરની છે, જોરાવનગરની છે. સુરેન્દ્રનગર શહેરની આ વાત છે. ગામડાઓની પરિસ્થિતિ પણ એવું છે, રોડ રસ્તાના ધોવાણો થયા છે. સામાન્ય વરસાદે જે બે વર્ષ પહેલા નવા બનાવેલા રોડ હતા તે પણ ધોવાઈ ગયા છે. ખેડૂતોના ખેતરોમાં પણ ધોવાણ થયા છે, કારણ કે અચાનક જે ડેમો દસ જેટલા ઓવરફ્લો થયા છે, જેને લઈને પાણી છોડવામાં આવ્યું અને આ પાણી છોડવામાં આવતા ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા છે, એટલે ખેડૂતોને પણ નુકસાન છે. સુરેન્દ્રનગરની જનતા પણ આ જે વરસાદ છે જેને લઈને પ્રભાવિત બની છે. અમુક ઘરોમાં તો ચાર ચાર દિવસ સુધી લોકો સૂતા નથી, કારણ કે ઘરમાં પાણી ભરાયેલા છે. તંત્રની ટીમો ત્યાં પહોંચી શકે તેવી હાલ કોઈ પરિસ્થિતિ નથી. એટલે ઉલ્લેખનીય છે કે આ વરસાદે સુરેન્દ્રનગર જિલ્લામાં તારાજી સર્જી છે. ખેડૂતો માટે લીલો દુષ્કાળ સમાન આ વરસાદ સાબિત થયો છે. ત્યારે હવે લોકો જે ફસાયેલા લોકો છે, જેમના ઘરોમાં પાણી ભરાયા છે, તે લોકો પોતે રાહત માંગી રહ્યા છે, તો બીજી તરફ ખેડૂતો દ્વારા સર્વે હાથ ધરી અને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે તેવી સરકાર પાસે માંગણી કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર ફઝલ અમારી સાથે જોડાવા બદલ અને